પ્રથમ પહેલા સમરીએ તમારી માયુને, પછી સમરીએ તમારા બાપ,
ઓ
પછી સમરો આખા ગામના ઘોડાના ગધાડા. અરે વાહ વાહ તો કયો.
અલે
પ્રથમ સમરીએ તમારી માયુ,
વાહ બાપા
પછી સમરીએ તમારા બાપ,
વાહ વાહ વાહ.
પછી શું સમર્યું?
શું?
આખા ગામના ઘોડાના ગધાડા.
અલે વાહ.
ચલો ભાઈ, હવે હું ભજનની શરૂઆત કરું, બરોબર?
હા કરો કરો. હારું.
હું કાંઈ સારો નથી રે, હું કાંઈ સારો નથી રે, કોઈનો છેતર્યો છેતરાવું એવો સારો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે. વાહ વાહ તો કયો યાર.
વાહ
ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો, મહાદેવ બોલો હરિ બેચર બોલો, હરિ રે બોલો હરિ મહાદેવ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, મહાદેવ બોલો હરિ બેચર બોલો, બચુર બોલો શંકર બોલો.
વાહ વાહ.
ચલો હવે હું બે પાંચ મિનિટ હવે આપણે જોગાજીને સાંભળી લઈએ. મને તમે બધાને સાંભળી લીધો.
હા
બે પાંચ મિનિટ જોગાજીને વિનંતી કરું.
તાલિયા.
જોગાજી સ્ટેજ ઉપર આવો. જોગાજી માટે તાળી પાડો.
શાબાશ. બસ બસ આવો આવો જોગાજી. અલે તમને ફાવટ વગાડતા વગાડો ને.
તબલાના વગાડવા લઈ
હાલો.
વગાડો વગાડો આવડે તો.
એટલે કલાકાર વગાડો બગાડો કઈ નહીં.
તો પાછા તાણી આમાં હું તમારા ભજન ચાલુ કરું.
હા
ચા મંગાવો કોઈ પાણી મંગાવો, ચા મંગાવો કોઈ પાણી મંગાવો, તમા કલાકાર ચા પીવડાવો. મહેમાન, આમાં રસોડામાં જઈને ચા બનાવો.
હા અલે આવો વાહ.
ચા તો નહીં લ્યો. હોટલ પર પીતા જજો વચ્ચે.
અલે પૈસા નહીં જોતા તમતાર, રાખો રાખો,
હા એ બરોબર કર્યું તે.
ના ના લ્યો
અલે
લે રાખો
લ્યો લ્યો લ્યો.
અલે રાખો રાખો.
હાલ લ્યો હાલ લ્યો
રાખો તમતાર.
તમારે જોતા હોય તમને હાલતા જજો થોડાક.
હાલ લ્યો.
તો અમે એક જોક્સ કહું.
હા કહી દો કહી દો.
એક કીડી રોડ ઉપર જતી હતી તેની સ્કૂટી લઈને, અને એક હાથી રિક્ષા લઈને આવ્યો અને કીધું કે મારી રિક્ષામાં પંચર પડ્યું છે, તમે મને બેસાડતા દો.
હા હા હા
તે કીડીએ કીધું કે બેસાડ બેસી જાઓ તમે. પછી કીડીએ થોડીક આગળ લઈ જઈ સ્કૂટી અને કીડીએ કીધું કે હાથીભાઈ થોડા નીચે બેસો, નકર મારા પપ્પા જોઈ જશે ને તો ભાઈ મને કહેશે કે કીડી ત્યાં હાથીને ચમ પહાડ બેહાર્યો.
ના હોય કીધી હાથી બેહાર્યો.
હા હોય પડો. તો પછી તાણે લે હોય લે હોય ભાઈ.
ના હોય.
એટલે લ્યો તો ના પાડે. તે ના હોય છોકરો કે નાના છોકરા એ હોય ના હોય ને મજા મને.
આપડે હવે તમે જોક્સ કયો હો કે અમારા હાસ્ય કલાકાર ને એક ઉભા કરવી?
કોણ હોય કલાકાર?
હા, અમારા ધ્યાનમાં તમે કયો હો બીજો જોક્સ એમ કહો ને.
ના, મને તો આમાં યાદ નહીં આવતા.
આપડે ઓલી મલ્લી માં નોકા પડી ગયા એટલે આપડે કોઈને કામ ધંધો ના કરવો પડે.
હા
હા સાચું,
હા
એ દ દ દાડા લગન તો કઈ હળાવતા નહીં.
હા હા
હા સાચું.
આપડે પૈસા વાપરવા તો જોવી ને,
હા, જોવો જોવો જોવો.
જોઈએ જોઈએ પૈસા વાપરો તો આપણે.
એટલે આપડે નોખી ટુકડી બનાવી લીધી છે.
હા બનાવી રાખી દો ભાઈ.
કલાકાર આવે છે, ફોન કર્યો તો
હા
હા
એ પોકવા આયા.
એવું આવશે ને કલાકાર?
આવે ને, અમે
હવે આવશે,
એવું આવો દે તાર.
કેટલી મિનિટમાં આવશે?
કેટલી મિનિટ લાગશે?
એ આવે જ છે.
આવે ને
આવા ને આવા દે,
હા,
તો બરાબર આમાં આવશે અત્યારે.
પાંચ મિનિટમાં આવે થઈ જાય.
આવે છે ને તો શું વાંધો?
આવા દે.
પોકવા આયા હતા.
કોઈ હતા ને એવું.
આ આઈ ગયા લ્યો.
આઈ જાય ગયા.
હા, આવો, રામ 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 રામ.
આવો આવો, રામ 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 રામ
આવો
રામ રામ.
રામ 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 રામ.
આવો રામ રામ
હા, રામ રામ
આવો, રામ રામ.
હા લ્યો,
રામ રામ.
રામ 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 રામ.
આવો રામ.
આવો, રામ રામ.
પડતા નહીં.
આ કાકા કોણ હે?
બેહો બેહો કાકા,
એ અમારા વડીલ હ.
હા, વડીલ હા મોટા નહીં
બેજો વડીલ. એ અમારા વડીલ છે, અમારા ગામના વડીલ
મોટા વડીલ હે, પણ મારા બેટા યાદ ભર્યા જ છે નહીં કાકા?
તો પછી તાન
કાકા. હો કાકા હે ને બોલતા નહીં એટલે રે.
જાજો આમ
રાજો.
એટલે એ શું કરો?
બોલો બોલો, શું?
આમના ધતુરી માનો દીવો મિલો.
તતુરીમાંનો દીવો મૂલવાનો?
હોવે,
હા દીવો તો મેલવાનો જ.
પેલા તતુરીમાં કોણ હે?
ધતુરી માં એમની ડોશી
માં ડોશી.
આ તો મૂકી દેવાનો પેલા હટે બિહાર દેવાનો.
ધતુરી ડૂસી ના બેહાડી દે ભાઈ, ભાઈ
ઓ નકર રાતે આવશે.
આ શીરો બેડો લગાવેલો ને દેવો ખોલો.
પ્રોગ્રામ ચાલુ થશે.
ચલો બેડા લગ
એટલે માઇક ચાલુ નહીં રહેતો.
લે.
આ ચીપ કાઢવી પડે.
હા, એ કાઢી પડે
ખોલો, ચેક ચાલુ કરો.
થઈ ગયું.
બરોબર હે ને?
એ
થોડોક દીવો વધારો નહીં યાર, તમે જબરો દીવો લાયા છો.
હાલો ઓકે.
તો હું શું કહું
આ દીવો વધ
રવિભાઈ,
આ તો અમારે ધતુરી ડોશી નો
આમ આમ
તતુરી ડોશીનો
દિવસ, મારે ધોતરી ધતુરી બાનો
હું શું કહું મારા જવાનિયાના લગ્ન કરવાના બાકી હે.
બોલો.
હવે
આમ ન કયો.
હોવે, મારા આમના લગ્ન કરવાના બાકી હે. હવે જો લીલમાં કરશો તો એટલો શું કે ખર્ચો થશે, અને એને એમના એમના પડાવશું તો તોય એટલો ખર્ચો થશે.
ખર્ચો થશે
એમ કરતા લીલમાં પરણાવવા કરતા એમનામાં જ પરણા દેવો સારું હોય. તમે ગોતો ને.
ને આ પડો આણંદ છે હોય તો ગોતું.
હા, ગોતજો તમ તારે કાકા, આમ હવે છે.
એ કાકા, જવા દો, તમે એને ના કરશો.
હું એવી રીતના કરશે, હમણાં ખીજાય છે ને તો આ બધું બંધ
હા
એ તતુરીમાં આના ભુવા, શાંતિ રાખો ને તમે યાર.
કરાવશે.
હા,
તો હવે ચાલુ કરી. એ માઇક બાઇક ચેક કરી નાખો યાર તમારું.
છેલ્લે ધતુરી માં લાવવાના આપડા.
હેડો, આ શું કઈ પેટી બેટી
જાતો આ પેટી કમ્પ્લીટ કરી નાખ. થઈ ગઈ હેડો કમ્પ્લીટ. ઓકે
ઓકે ને?
થઈ ગઈ,
ઓકે ઓકે.
અને આ માઇક છે ને ભરાયું હોય
થઈ જઈ.
આમાં એક ઓનલાઈન સિસ્ટમ હતો,
ઓનલાઈન સિસ્ટમ, બરોબર. ચલો,
બરાબર
ઓનલાઈન સિસ્ટમ રાખવી પડે એનું કારણ
હલો.
બરાબર.
કે અત્યારે પ્રોગ્રામ વાળા બહુ મારા વધી ગયા છે.
જો હું શેક કરતા હું થોડું
ના ના, વાત
એટલે એ
વાયરિંગ બાયરિંગ.
આમાં તો અલગ જ અવાજ આવે.
એ મારે કઈ યાર આમ
લે
આમાં તો કાગડા જેવો અવાજ આવે.
બાજુ હતા.
લે કોણ યાર, બોલો જો
એય
વાત સાચી હે. એ મારે તમે
આ માએ ક્યાં લાવવાનું હતું?
પણ તમે યાર તમારે લાવવું પડે ને પેલા.
આ ભૂલી ગયા. આને બહુ નહીં હેરાન કરવું.
તારો બા ડી છે એ તો ખરો.
ડી હા ડી અલી ડી
તમને શું લાગ્યું કે માયક એમ ને?
ડી
એટલે માયક લાગ્યું તાણ મને તો.
ડી ડી હા
હારો
નહીં ડી છે.
આ
દગજીજી માયક તો હાલ્યું.
અલ્યા કાકા બાંધો, કાકા બોલ્યા.
હા કાકા કે ડી છે.
એક એક જણો બોલો ને યાર, મને ખબર નહીં પડતી તમે બોલો યાર.
હા
આ છોકરાનું કરવાનું.
હા, એ છોકરાનું કઈ જોઈ લેશે. હા ચલો ભજન ઉપાડવું તો તારે.
હા ઉપર
હા, ભજન ઉપર.
હા ઉપાડો.
પ્રથમ પેલા ધતુરી માને સમરીએ અને કોના લીજીએ ના. પ્રથમ પેલા કોને સમરીએ અને ધતુરી ના લીજીએ ના. એ
કાકા કશું લઈ ગયા તા.
મોટા વડીલ કહેવાય આપણે.
અલે આપણ મારા ભજન તો સાંભળો યાર, તમે તો તમારી રીતે જ વાતો કરો.
શાંતિ રાખો ભાઈ બહેનો ને ખાસ થતા નમ્ર વિનંતી.
એટલે કાક કે
શું કહો કાકા? બોલો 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 કાકા, શું તમારી ફરમાઈશ છે ગીત? હા હા
કાચી લાવી એમને.
કાચી લાવી કાકા ને લ્યો.
કાચી રાય.
આજો નહીં જા કે દે. બે મિનિટ મને બેહવા દો ને.
આ તારે આ તારે પેલા તમે આ તારે.
હાલો આ
જો જો મસ્ત
ચલો ચલો ચલો,
એટલે તમ તાર ભૂખા બોલાવી દો, આમનું કશું ના આવે.
આ માયક પકડો.
બાપો બાપો, અમારા દગજીજી અમારા કલાકાર આયા છે.
આ તો મને કોઈ ઓળખતું નહીં.
બાપો
હા તમે ચાલુ કરો, તમારું ગીત ચાલુ કરો ને.
તમે ચાલુ કરો કાકા.
તમે ચાલુ કરો, એ કાકાને મગજ
હલો હલો
બેહો ને
મેં એમ કીધું તું ભજન ગાવાનું, એ બધું મને આમ જોવાની યાર.
હલો. એ ડો બાપા, એમને જે કીધું હોય તમે શાંતિ રાખો. મને ગીત
તમે
બેહો
આવડતા નહીં પણ
ગો હાલો
ચાલુ કરો હાલો.
ધોરણ ચાલુ શું કરો?
એ મારા કાળા રે કાન જેવા દીકરા તને પૈણાવશે બાપુ.
હે એટલે ચાલુ રાખો ને યાર, મજા આવી ગઈ ઘડી.
હે શું કરો?
કાકા ડિસ્કો કરો,
કાકા તમે ડિસ્કો કરો.
ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો ડિસ્કો આવ
ઊભા થાઓ ઊભા થાઓ, ચાલુ કરો કરો કાકા ડિસ્કો.
આવશે તરસી બાપાની કોડડી, મારા કાળા કાના તારી જાન જશે
ઉભરા જો, દીવો અહીંયા લઈ લો
બાપો બાપો
શેતરાપુરામાં.
બસ કાકા થાકી જશો.
કાકા. ચાકી જશો ભાઈ, જાઓ.
ઓએ કાકાને બેહાલ લ્યો.
હા તમે ભજન ચાલુ કરો.
ના ભજન નહીં, હવે એક વાત કહું તમને.
હા બોલો બોલો.
જોક્સ કે જોક્સ મસ્ત પણ
એટલે કાકા ધોતું નો રોકો.
જો
હા
એટલે કાકા તમે મારું ધોતું તો નાખ્યું પણ.
હા ભણજો, તમે ટૂન ટૂન ના કરતા હો.
હારું
અરે તમે ભલે યાર તું તું એવું વગાડો ને.
ચાલુ જ છે, પણ પેટી ભરી ગઈ થોડું.
હા એવું ચાલુ જ રાખવાનું.
કાકા ફેંકી દો.
અમારા ગામમાં બે ગાડા હતા.
હા
એટલે કાકા ને કયો.
હાચું
તે એક ગાડો સડી ગયો થાંભલા ઉપર.
હાચું
થાંભલા ઉપર
હા
તે આખું
હાચું હાચું
થાંભલા બચલ.
ગામ ભેડું થયું
હા
બરોબર.
હા હાચું.
કે ઉતરી જા ઉતરી જા,
બરાબર.
હા તું ચાલુ રાખો.
ગાડો માનત નહીં.
હા હા
તે બીજો ગાંડો આવ્યો કે ઉતરી જાજો ભોય, નકર પતરીને થાંભલો કાપ નાખું.
હા લે
તે હું પટલકાનો ઉતરી ગયો.
વાહ વાહ વાહ.
એ કાકા રાડું ના પડશો, અડધી રાતે અડધી રાતે જગાડશે બધાને.
કાકા રાડું ના પાડશો કાકા, તમે શાંતિ રાખો. અડધી રાતે કાકા તમે
તાણા આપડા
હા
જગાડ્યા માણસ.
બે મિનિટ જોગાજીને બે
બે મિનિટ જોગાજી ને ના ના, આ ભાઈને પેલા ગાવા દો ને. કોણ
હોય અમારા મારો છોકરો હતો.
તમારો છોકરો?
હોય લે બે જાઓ.
હાર્યો.
બટા અહીંયા નહીં બાઈક શું કરવા આલ્યું?
હા, માઇક કમ્પ્લીટ જ છે એમ તો.
તો આ ગાવાનું ચાલુ કર ને.
આ મારો ભાઈ એટલે બે નું
બેનો છોકરો આન બાજુ હતા રે.
પ્રથમ પેલા ગણપતિ દાદાની સમરૂ.
તમે અહીંયા બેસી રહ્યો, તમે અહીંયા બેસી રહ્યો. બજારમાં ભૂલ થાય તો ટોકો હોટી.
હાલો, જો હું નવો કલાકાર. માવતર મળે તો તતુરી ડોશી જેવા મળજો, મને માવતર મળે તો ડોશી જેવા મળજો, વાહે ઢહેડા કરવા જેવા ડોશી જેવા મળજો, કાકા મળે તો ગગજી જેવા મળજો. હાલો ચીક ગગજીજી, એમાં આટલે તમે ગગી
ગાવું નહીં મારે, અને
એટલે ગજી બાપો તારો કાકા કહેવાય.
ગગજી કાકા, હા તમે સલામ પીને પછી ગીત ઉપાડો આટલું.
મારે પીવું હ. અને તમે આવા ધંધા ના કરતા હો.
હા હા, હું ના કરું આવા ધંધા. તમે સલામ પી.
આ ધંધા તો ડોહાના હોય.
હા
હા ઓકો પીવો લે કાકા તો.
એટલે કાકા, કાકા તમારા ચીધું વ્યસન થઈ ગયું? હા કાકા, હા
હા
જલ્દી હેડકા દીધી.
તું કાકા શાંતિ રાખ ને. કાકા કાકા ઘડીક થઈને કરી દે હો.
કાકા કાકા કડી
દો કાકા એ
હાલો અલ્યા આ પીવાનું તો
હા પી લો પી લો.
ના હું નહીં પીતો.
આ ગીત કોણ ગાતું હતું?
હા તમે ગાતા હતા? હા તમારો છોકરો ગાતો હતો.
આ શું નામ?
આપડે પણ ક્યાં ગીત ગાવા બેઠા?
તો કોણ બેઠો તું?
ખાવા બેઠા નહીં આપડે તો.
અલા ખાવા
હા હા પાંચસો રૂપિયા હતા ખાવા બેઠા. વાત સાચી.
હા, ખાવા બેઠા હતા, ખાવા બેઠા,
પાંચસો રૂપિયા.
ખાવા બેઠા.
ખાવા અરે ઉડાડેલા યાર મારી ઉપર.
હા તો આ ડોહા બાપ
ઓવે લે લે અમારા લઈ લો વાપરતો.
હા ડોહા બાપાના છે. ડોહા બાપા આ શું પીવા? કોનો છોકરો હોય? આ એમનો છોકરો હોય યાર.
ઓવે
અને કાકા ક્યાં ગામના તમે? કાકા ક્યાં ગામના તમે?
કાકા તમે છે ગામના છો?
બાર ગામના તમે? આ શું કરવા આયા?
હા, તમે ચમ ભૂલા પડ્યા છો?
એ
ખાલી ભજન સાંભળવા આયા? કોના તતુરીમાંના હતા?
આનો ઘડીક જ નિશોર.
હા હા વાત સાચી આમ તો.
હા હા, એનો ઘડીક જ નિશોરે માર ખવડાવે હારી પટનું. તમે આમથી મને ટોલ ઠોચી એક પીન.
એ કાકા રહ્યો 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 બસ મારું માઇક બગડી નાખશે.
કાકા ટીચી પાડજો, ટીચી ટીચી બસ.
એ ટીચી વાગેલી જ છે, હવે ના પડે. એટલે તમે હવે બધું બાળી મૂકશો બધું યાર.
કાકા જોજો બરી ના જાય.
અલે ઓ યાર
વગાડો વગાડો વગાડો.
એ
એ
એ
કે મારા જોગાજી, તમારે બીજી ડોશી લાવવાનો વાર તો,
બાપો બાપો,
પણ તમારો વાર તો પૂરો નહીં થાય, કારણ કે તમે ધતુરીના પેલા મેલો છો.
ડોશી લાવતા રહો. ડોશી રોસડી
એટલે હું ચમ રહું?
એટલે
એ ભાઈને હરખ જાગ્યો, તમે ડોશી ના લાવો.
ડોશી ના લાવો યાર. આ કાકા તમારે ડોશી હે ને કેવા વખા જેવા પાડા તમે કેવા દોડતા હોય તમે? જો કાકાને ખબર હે, કાકાના ડોશી હે જીવો હજુ હાયતમાં જીવો કાકા ભલા સો વર્ષના.
કાકાના ડોશી એટલે કાકાને ખબર જ હોય. એ ડોશી જિંદગી એવી જીવે કાકાની.
આ ડોહો તે એમના ગામના મોટા મોટો હ.
હા,
આ તો હા આવું
બાર
સાચું, અમારા ગામનો
ઓળખાણ
ગામના મોટા મોટા
મોટો
અમારા ગામના મોભી આ તો
મોટી હે ને તમારા ગામ.
રવિ ભાઈ, રવિભાઈ નહીં
રવિભાઈ ને આ મુના ભાઈ બેઠા ને, મુનો મુનો તારો છોકરો
તાર છોકરાના નામ તરત નહીં ખબર. શું કહેવાય,
હવે શું તાશું હવે તા તું મારો ભાઈ થાન તો એનું નામ નહીં ખબર
મને જ ખબર હે.
હે તન શું નામ એનું?
તો પછી બે હેરાન ના કઈ એક છે કઈ મોટા આમ ખબર નહીં પડતી.
હવે તું નાનો નહીં મોટો પેલા જોતો ખરો યાર.
હું મોટો હું, તમે ના
હું તો નશો વધો ચડી ગયો બા.
નસો નસો પી ગયા.
આ છોકરાની આબરૂ રાખવાની તમારે ભાઈ.
આ છોકરા ની ગામમાં જાવ ને
છોકરાને આબરૂ
છોકલું જ કાકા.
તો ખાલી એમ કે આવો બાપુ આવો.
ભાગી નાખશો.
કાકા તમારું છોકરું તો હેઠે પડી ગયું.
આ ભાગી નાખજો, દોઢસો વધના થશે.
હા હા જોઈ આમાં ઊભું રહેવું જોઈએ. આ તો તાણા આડું થઈ ગયું, તમે આડા થઈ ગયા નહીં.
એ તમે ભજન ગાઓ પછી મને અહીંયા
હાલો
ભજન ગમ યાર.
બેહવા જાઓ, પૈસા લેવાના બોલે પચાસ હજાર રૂપિયા ફી છે મારી,
લ્યો આઈ જાઓ
પચાસ હજાર ફી છે, રહેવા દો ને.
અલી થઈ ગયા.
આજો આજો કાકા, તમારી પચાસ હજાર થયું હોય તો વસૂલ તો
એ એ આ ખાલો ખાલી તમે.
એટલે એ જો જો કાકા છે દામ રહ્યા હતા.
એ કાકા કાકા
કાકા હાકરા તમને લાવો એ પાન
કાકા
એક ભજન ગાશો તમે?
ના.
એ પૈસા તો લીધા તો લઈ લે લઈ લો.
પૈસા તો આ બાપુ નો
આ જાઓ જાઓ, ભલે લઈ જા.
બાપુના સદગુરુ મહારાજ કી જય.
જય
જય
એ આવીને આમ જય એવું કરવાનું.
જ
જય.
જ
સુખી સુખી બસ બસ કાકા બસ. તો હવે કયું ભજન ઉપાડી તમે ખાલી કયો યારો, બોલો ખાલી તમે યારો. ફરમાઈશ તો આલો, ઓલું કાગળમાં લખીને આલો, ફરમાઈશ તો મને આલો.
એમાં લખેલી હતી કારણ કે આમ ડોશીની ડોવાની ને એવી બધી આમ કહાની ને એવું
હું તો
એટલે હે
બધું હમય.
કહાની, આ કહાની આની અંદર તો કાંધી બાપુ હોય.
કાકા શું કરો?
હા તે એ કહાની એ ડોહા બાપા એ મારા દાદા ના દાદા આવા છે ફોટા દેખાય ને તો મને પાછા આલી જજો હોય.
હા એ તો આવા ફોટા તો
તમને નોટ છે માલી ખબર આ રહી? એમાં બાપાનો ફોટો હ. અને ના હા એમાં બાપાનો ફોટો હ.
આ જો જો આ તમારા બાપાનો ફોટો
અને આવી હે ને જેટલી કરોડો નોટો કોઈ જાય મારી જોડે, હવે એ બધી જોતી છે.
એવું? અલે આ ફોટો અમારા ગામના જોડે કેટલાય જોડે હતી, મારા ઘરે પડી તમને હાલી જઈશ.
તે લે આલદાન લેતા આવજો તમે તો તો તમને આમ ખાલી દસ કરોડ ગોતી પાંચ કરોડ ગોતી ના દે.
તો તમને થાર લઈ આલું.
થા અરે મારે થાર નહીં જોતી, તમે લઈ જજો ને પૈસા. આપણે ખાલી ગામમાં આવજો ને તમે, તમારે ખોઈ ગયા છે.
આ મારા બાપાની નોટ
આ તમારા બાપાનો ફોટાવાળી ચેટલી નોટો અમારા ગામમાં.
બસ, એમાં બાપા હતા ને,
એવું હર્યો, પેલા પૈસા લઈ લઉં.
હા એમાં બાપાનો ફોટો
આ તમારા બાપા તો આ નોટ જ તમે રાખો ને તારે.
હા,
એ તમને આલી, તમે જ્યાં પાડો ને એટલે બધી નોટો લઈ લેવાની.
હા, આમ તો નમૂનો રાખવો જરૂરી.
અને આવા જ કલરની હશે, બીજા કલરના તો ડુપ્લિકેટ.
ડુપ્લિકેટ. હા ચલો તાર.
શું કર્યું?
એ આ તો મેં હતે આ આગળ અંતર મંતર જાદુ મંતર.
ઓ આપડા કાકા દાબરા ગીલી ગીલી છું.
નહીં તો એવું નહીં થાય. ઓ બા, ના ના કઈ વાંધો નહીં.
જોજો કઈ કરી ના નાખે છેટા બે.
હે રહ્યો રહ્યો, પેપરે બેઠો પાડો, એ પેપરે બેઠો પાડો અને લબક લેબુ ખાઈ, ગુલાબી ગાલ વાળા રે જોગીજી બહુ રૂપાળા રે, ગુલાબી ગાલ વાળા રે જોગીજી બહુ રૂપાળા રે.
બાપો બાપો
વાહ ડોહા તારી એક્શન. આ મારી કોડી.
આ કોઈ
હા, અરે દમ ચડ્યો દમ ચડ્યો કાકા. પાણી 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 નહીં નહીં
પાણી પીવરાવો કાકા, પાણી પીવરાવો.
પાણી પાણી નહીં
પાણી જા પીતી ગયા, જગ પતી ગયા. એ કાકા બેહો બેહો,
એ કાકા હવે જતા રહેશે. જો
જાઓ જાઓ કાકા જાઓ.
કાકા ગેટ લાગી.
રિયાણા જાઓ,
ના ના કાકા, તમે પ્રોગ્રામમાં બેહો.
ના ના કાકા બેહો, તમે ભજન ગાશો?
કાકા બેહો ને ઘડી બેહો.
રહ્યો તાર હવે હવે બીજું ભજન ઉપર.
જો કાકા કાકા
જવા દ્યો.
અલ્યા કાકા જાઓ ને જાઓ ને તમે યાર,
જન કાકા તમે
હમણાં સટકશે તો બધું બંધ કરાવશે.
આવજો.
ભજન
વાત સાચી છે
પૈસા
ચાલુ કરો ને.
કાકા.
એમને આલ્યા
અલા ભજન તો યાર ગાવા જ છે આપણે, પણ યાર મજા નહીં આવતી જેવી જોઈએ એવી યાર, તમ ખબર?
હા હા,
તો પહેલી વાત તો કે સાઉન્ડ નહીં સારું જો આ બધું હાલો. અને આ વગાડવા વાળો યાર તમે લાયા ને,
બધું અલગ ઈ હાચું.
તો ઓલું માઇક લગાવવાનું હતું આમ રે.
એટલે એ તારો બાડી છે.
બી સટીની
આ તાર ચેવું ચેવું નીકળ્યું.
આ આ માયક ના બધું કોનું લાયા તમે?
આ તો મારા છોકરાનું છે.
અરે આ ભળો બધું બગડી જવું બધું યાર.
બધું બગડી ગયું.
હા ભળા વગાડતા યાર.
આખો બગડી ગયો ને તમે શું આની વાત કરો?
હા,
હા ભળો હતે જવા દે ને, એક તો કઈ વગાડતા ગીત ઉપર ફરમાઈશ આલો ને, ફરમાઈશ એક.
હાલો તમે ગીત પાડો, એને ઘરે જઈને વાત
ફરમાઈશ કાકા,
ફરમાઈશ એમના હારું. હાલો
આ એક આદો તમે આ આ છોકરા ફરમાઈશ આલ ને યાર ગીતની મને, નકર પછી આજે
ફરમાઈશ દો એકાદી ગીત ગવરાઈ નાખો કાકા.
ગીત આપો.
તમે
રહ્યો ગીત ગાવા ને તો પછી હું ગીત ગાઈશું.
હાલો કડીક કાળ કરી નાખો ને ડોવાઈ ગઈ.
હા ગો.
હા એટલે એ આ કાકાનો રાગ કેવો હતો, મેં વિડીયો જોયો હતો આ
ડોહાન ઘડીક કાળ કરી નાખો તમે.
જોયો તો આ અમારો ફેમસ છે મારો ભાઈ.
કાકાનો. હા એ ગાઉ ને એક એક ગીત, એક મારી ફરમાઈશ
કાકા તમે ગીત ગાઓ.
ગઈ નાખો મારી આબરૂ.
પગ ના દબાવશો, પગ ના દબાવશો.
તો.
એટલે તમે જ મોટા કહેવાય મારે.
હા રહ્યો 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 ચલો.
એ ટુણો નો નો નો
હા ચલો.
તમારા નો મના હતા દીવાના આવણા વેડીદા મારી રે ઓકના સપનું સપનું જૂઠું પડ્યું.
વાહ વાહ ઘાયલ વાહ વાહ.
અડધી રાતે બસ રડવો પડ્યો.
એટલે જાગવું રડવું હારું મને ના ખબર થઈ.
વાહ કાયલ વાહ.
આમાં જાગવાનું કીધું
અડધી રાતે મારે રડવું.
ચમ
ના
તે એમાં પેલા જાગવાનું પછી રોવાનું.
એટલે
પેલા જાગવાનું હોય પછી રોવાનું હોય. એ તે યાદ આવે તો.
હા તે એવું, હા એવું કરો, યાદ આવે તો નકર નહીં.
હે જોગાજી નો મનડો મોયો કથરમાં, જોગાજી નો મનડો મોયો, હાથમાં માળા લાગે તો તુરી વાલા, પાઘડીઓ છૂટી ડોહા તું બહી જા.
જો ઉઠી ગઈ,
અરે કાકો આયો, એ
ગયો કાકા ગયા.
કાકા કાકા
કાકા
કાકાનો મનડો મોયો તતુરીમાં, કાકાનો મનડો મોયો. આય મારી તતુરી આય,
હેડ હેડ મારી હેડ, મારા દુઃખ મારી હેડ.
તમારી ના હલો
એ મારી તતુરી રમવા આવો.
હો બોલો બોલો.
બસ નહીં લાવી લે, સારું કરજો તતુરી, તતુરીમાં સારું કરજો.
બસ લાવો તા લાવો.
હારું કરજે મારી હો ડોશી
બસ બસ બસ.
કદને જઈએ નીકળી ગઈ
મને હારું.
એટલે આ પાઘડી નાખી છે.
ઓ તાણા
મારા મગજ નો સ્ક્રૂ પડી ગયો, કાલ નવો નખાવો જવું પડશે.
હા તો જવા દે તમે. વાહ,
અલ્યા
તમારા મગજમાં સ્ક્રૂ
એટલે કાકા તમારે સ્ક્રૂ હતો પાછો
તાળા
હજુ કહેવાય
હું ફિટ કરી દઉં.
કરે દો
હા થઈ ગયો ને, આવી ગયો એનર્જી કમ્પ્લીટ ને.
બધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હું તો ભાવ હું અડધો ડોક્ટર હો ગામમાં.
ડોક્ટર, અડધા ડોક્ટર અડધા કલાકાર.
હાર ગીત ગાવના પૈસા મફત નહીં લઈ જવાના. મોટા હશે તો મારીશું લાફડાઈશ.
એ પૈસા પૈસા તો મારા વસૂલ થઈ જાય. આ તો હું ખાલી તમને મનોરંજન કરાવું. મારો ટાઈમ પતી ગયો ભાઈ, મારો બે કલાક હવે બાર વાગી ગયા, હવે કામ પતી ગયું મારું.
હા
આ એક વગાડ્યો તમે, એક્સ્ટ્રા પૈસા દેશે હવે દસ હજાર રૂપિયા.
હા લ્યો ને, આપણે
હજાર ચાલી લાવશે.
હા ખાલી ખાલી એક
મસ્તી મન મસ્તી ગાવ.
એટલે ગાઓ મસ્તીમાં મસ્તીમાં.
કલાકના મારી દસ હજાર રૂપિયા ફી છે. તો આ તો તમારા હાથે શરમના દુરુપયોગ નહીં કરવાનો.
આ સાર બેઠો વાતું કરે ગીત તો કઈ ગાયું નહીં, બધા આપડા ગાયા.
સાચી વાત હો. બધું આપણે ગાય એમને કશું કાઢી બહિર્યા એને પાસે દસ હજાર ફી લે.
વાહ બાપુ, હા શાંતિ રાખો યાર.
હો કશું નહીં.
આમ આમ તમ કરો તમે
એમને આવું થાય.
એમને થોડો થોડો કાકા લખવા થઈ જાય.
ના ના વાત. આ કાકા છે કડક છે ઓટો મારે.
હવે
એ અમારા સુપરવાઇઝર્સ, હા એ અમારા સુપરવાઇઝર્સ.
ચલો સુપરવાઇઝર
સુપરવાઇઝર કાકા કાકા કાકા
રે અરે એક ભજન
કાકા તમારો ઓલે જો ગિફ્ટ લા લ્યો,
આપડો હવે એ મૂકી દો. ચલો
આ લ્યો તો
હે લે યાર શાંતિ રાખો યાર, તમે
કાકા પહેરાઈ દો. હા ગો તમતા ગો.
કાકા પ્રોગ્રામ ચાલુ કરવા દો પાંચ મિનિટ.
શાંતિ રાખો યાર.
હા
હે હે બાપુને ચાર પીવડાવો, બાપુ મૂળમાં નથી. બાપુને બાપુને એટલે બાપુને ચા તો પીવડાવો યાર,
જતો રહે.
દગજી, એ દગજી, આ તો કે કે બાપુને ચા પીવડાવો.
બાપુ મૂળમાં નથી.
ચા લેતા આવું.
ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય
એટલે તો પાણી
હાલો ચા
આ તો પાણી લાયા.
ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય રે,
ચા હાલો ચા હાલો બાપુ ચા.
આજો
ચા વિના મને.
બાપુ ચાલો.
આજો.
ए शराब नहीं पीते हैं हम यार, शराब लेके आ गए और तुम भी पी के आए हो, लथड़िया खा रहे।
શરાબ નહીં યાર.
હા, મેં તો પાણી પીધું હવે, મસ્ત પાણી. હા, તમે જિંદગીમાં નહીં પીધું
रे रे रे
નો નો
હોય.
रे अभी अभी तेरे को उतार देता हूँ रे दारू, मेरी छड़ी में बहुत ज्यादा पावर है।
બેબી. એ ગાડુ પાયા ઈબુ
બાપા તમારી છડી ને આ બાપાની પાવાની જતી રે અમારા વડીલ એ લગા દારૂ ન કોઈ નહીં ગયો. એટલે નહીં પીધું પાણી.
हेलो
પાણી કાકા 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 દાડો
ના ના વાંધો એ કાકા શાંતિ રાખ.
અરે પાણી પીધું પણ એટલે જોગાજી સમજાવો ને,
દાડો
એ સાંભળો સાંભળો હે
દાડો
એટલે દારૂ નહીં પાણી. કોકો આપશો? કોકો
આ ચલો કાકા કોકઈને બહુ બી આવ્યો.
કોકાની બહુ બી આવે.
બહુ બી
ઓહો,
ગતો
કાકા તો
અમારા કામ થઈ જાય કોકો કહે એટલે.
એ ગોગા મહારાજ થી બિયાણા કાકા, તમે ગોગા મહારાજ થી બિયાણા.
બાપો બાપો યહો
એ આટલી બધી બીક શેની લાગે કાકા તને, આટલી બધી બીક શેની લાગે? એ ગોગો તો ઘરે ઘરે પૂજાય આજે તો, ગોગા બાબા ઘરે ઘરે પૂજાય રે. કાકો ઉંમરમાં થઈને જો યાર હું કેટલો મસ્ત ગીત ગાયો અને અને આ ભાઈ ગાયો નહીં.
એ તમે અંકુર હતા. હવે ખાલી તમે ગીત કરશો
એ ભાઈ તું આમ ટૂણું નૂણું ચાલુ રાખ ને યાર.
ચાલો ચટણું.
ના, ઉભા થઈ જાઓ, ઉભો થઈ જાઓ બેટા,
કાકા
કાકા કાકા ચાલજો.
ઉભો થઈ જાઓ. આ
આ ખાલી
ચાલે
થોડુંક કોટડી હબકાઈ જાય અમુક, પણ એવું પીવાય નહીં હો.
એવું હું રે હતા ના પીવાય
પેલા ભુવાજી મારી પાસે
અરે હમણાં ઘોઘા બાપા આવશે એવું ના કહેવાય,
રેવ એવું ના ગવાય. હવે પછી
પણ ટુનટાન ટાન ટીન ટાન.
બાપા પાપસી
રેવ રેવ વાહ કાકા બંધો બંધો કાકા બંધ.
બસ
અરે આ તો
ફેવરેટ ગીત તમારું ખાલી કયો?
ગો
મર્દાનગીનું ગયેલું તો પછી તમે ખાલી ગીતનું નામ આલો,
આવ ગયો
મર્દાનગીનું કરશો ડિસ્કો.
મર્દાનગીનું કહું.
કાળી ભમર.
ડોશી તો આપણો ડોશી મરી ગયેલી છે, પાહી આવવાની.
હા ડિસ્કો કરશો હો આપણે
હું મરી જઈ હોય તો
એ વાત સાચી.
તો શું કરો?
હા કઈ નહીં કઈ નહીં, ખીચડી મરી ગયેલા કોઈ પાછું આવવાનું
ઓ ખીચડી પકા
ના
કાકા?
ના ના
તો હવે મર્દાનગી વાળા ગીત ચાલે કે ના ચાલે?
લા ચાલો
કાળા કપડા કાળી ગાડી કખ્તરમાં એન્ટ્રી મારી, અમને નડે ન નડું માં પડે ન પાડું, કાળા કપડા કાળી. એ કાકા મુદ્દે તું એટલે કાકા કાળા કપડા કાળી ગાડી
રાતે હુવા નહીં
નીચે
માર્કેટમાં એન્ટ્રી મારું અમારો.
ભલે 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 ખબર.
હા હવે તમે ચાલુ કરો તો ભલે ભલે ખામા વચ્ચે તમે ભંગ પાડો છો.
ગૌ ગૌ કાકા.
ભાઈ ભંપાળ્યો
ચાલુ કરો ચાલુ કરો. કમા પરસ્યો પરસ્યો થઈ ગયો તો.
વાહ કાકા વાહ, અરે વાહ કાકા વાહ.
લે કાકા ઊંચા
હા
માર ડોશી હે ને આ કોકડો જાલ પાડો તો હંજવારી નથી કાઢી ને.
અરે અરે એ હેલો મારો હા બોલો ને રણુજા નારાય, હુકમ કરો તો ફીર જોત રાય રાય મારો હેલો હા બરો એ ઓ જી.
કાકા.
હો હો હો.
હા મારા કાકા. એ હવે એ રહ્યો રહ્યો રણુજે મનડો વગાડું.
હા
વગાડો વગાડો.
હે રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
કાકા ડિસ્કો કરો.
અરે હાથમાં ભાલો
હાથમાં ભાલો
લે
વાલો લાજ રાખે આપણી રણુજો.
લીલા ને જવાળો રણુજે રણુજે
તમે કહો તમે કહો
લો
મનડો મોયો રોમા પીર.
ગો ગો હાલો હાલો.
લો લો ગો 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 માર ઉકળી ગયું.
ભાઈ એટલું બધું નહીં ફાવતું. હાલ્યો તો
હે રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો, હાથમાં ભાલો લાગે હવ ને વાલો, લાજ રાખે આપણી રણુજો વાળો.
ઓ
એ રણુજે મનડો મોયો રોમા પીર.
એટલે પેટી વગર શું કરો?
બોલીએ શ્રી રામ સાપીર.
જય બોલો તતુરી ડોશીની
કાકા પેટી ભાગ નાખશો તમે. હારો હાલો આપડે ભજન ને આપણે શું કહેવાય
જય જય
આ રોડ
સમાપ્ત કરીએ.
સમાપ્ત.
કોનો?
રહ્યો રહ્યો રોડ
તતુરી ડોશી મારું
અરે
કોનો,
હગું થઈ જાય.
આ એ ગાવ
આ રોડ કોનો, આ નેજો કોનો, આજુબાજુ બાજરો.
બાબારો બંગારો
બાબા તારો
રો
ના ના એ નહીં, આ રોડ કોનો,
બાબા
બાબારો
આ ડીજો કોનો,
બાબા.
બાબારો.
આજુબાજુ ડાંગર બાબા તાર. હાલે તમે તો કહો યાર.
એટલે તો આવડતું નહીં અમે જિંદગી.
જો યાર તમે.
હા શું કર્યું?
હા હા કાકા કહો તમે કહો.
ગો
હા ચાલો ચાલો
ગો
હાલો ચાલુ કરો.
આજુ બાજુ બાજરો
હા આજુબાજુ બાજરો બાબા તારો. આ રોડ કોનો.
ભૂલી ગઈ.
એટલે પડા
બાબારો હાલો ને એટલા ને
હા ચલો આવો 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 કરીને હવે હવે જાય બાપુ કરે.
એક લ્યો
બોલીએ શ્રી સદગુરુ મહારાજ કી જય હો.
અરે
બસ
બસ જય.
ધાતુરી માને થોડોક કમાય.
બોલીએ શ્રી ધતુરી માત કી જય.
દીવો બેટી દો તમે.
ખમા તને ધતુરી માતા. ચલો તો મારી થતી વિધિ પતાવી દો અને હવે હાથે પચાસ હજાર નું બંડલ મૂકી દો. હે મારી
હેલો, હા હું આવું. હાલો એ જોગાજી એમનો વ્યવહાર પતા દેજો, હું ઘરે જઉં હો.
એ ભાઈ કાકા રહ્યો કાકા પચાસ હજાર રૂપિયા લાવો.
હા પૈસા આપીને પેલા જતું હવે તારે આપણે જતું રહેવું પડશે પૈસા આપી હવે. હાલો હાલો હા આઈ ગયો આઈ ગયો આઈ ગયો બહુ વાર ના લાગે.
કાકા તમે ઓર્ડર આપતા આવજો પૈસા નો, હું જાઉં કાકા.
આઈ ગયો આઈ ગયો.
એ એટલે બધા ક્યાં જાઓ યાર?
અલ્યા મારા હારા આ તો બુસ મારી ગયા. અલ્યા હારો કાકો મારો હારો કાકો લઈને નાખી ગયો, જતો રહ્યો. હવે શું કરવાનું યાર? આ તો હવાય નહીં, આ તો બુસ મારું ગામો મારું બેટું. સારું હેડો તાણ, હવે હું એ જાઉં. આ તો ડંગા હતા, હું તો પચાસ હજાર રૂપિયા ફી આવશે. એક તો ગામમાં દસ હજાર રૂપિયા મળતા નહીં, દસ રૂપિયા નહીં આવતું ને પચાસ હજારનો આશરો લઈને આવ્યો હતો. સારું હેડો તાણ. એક તો મારા યાર નસ ચલી જાય પગની, રેડી થઈ ગયો હું. એ તો એમને ક્યાં ખબર હે? ઓલા તો એક મૂક્યો ને મેં, કારણ કે મને કે હું તો હતો કે નશો ઉતરી ગયો. હવે એને નશો જ્યાં કર્યો તો હું નશો કરીને આવ્યો તો એને ખબર જ નહીં યાર. હેડો તાણ. તો જય માતાજી બધા મિત્રો. તો જોગાજી તમારી યુટ્યુબ ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને વિડીયોને જેટલો બનેલો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.